શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગ મહાત્મ્ય. સૂતજી કહે છે કે હવે શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગ જે રીતે પ્રગટ્યું તે હું તમને કહું છું કે સજ્જનોને પ્રિય એવા દેવ વિષ્ણુ પૃથ્વી પર શ્રી રામચંદ્ર તરીકે અવતર્યા હતા. તે વખતે દુષ્ટ રાવણ તેમના પત્ની સીતાનું હરણ કરીને લંકામાં જતો રહ્યો હતો. તે સમયે સીતાની શોધમાં તેઓ કિષ્કિંધા નગરીમાં રહ્યા હતા. તેમણે સુગ્રીવને હિતકારી બનીને વાલીને માર્યો હતો. તે કેટલોક સમય ત્યાં રહ્યા હતા. તેમણે તે વખતે સુગ્રીવ તથા લક્ષ્મણ સાથે જરૂરી ચર્ચા કરી હતી. તે વખતે ચારે દિશાઓમાં વાનરોને મોકલ્યા હતા. તે દરમિયાન હનુમાનજી પોતે તપાસ કરીને આવ્યા. તેમણે કહ્યું કે સીતા માતા લંકામાં રહેલા છે. તેના પ્રમાણ તરીકે તેમણે શ્રી રામજીને સીતાના મસ્તકનો મણિ આપ્યો હતો. તેથી શ્રીરામ ઘણા પ્રસન્ન થયા હતા. હે બ્રાહ્મણો, તે વખતે હનુમાનજી તથા લક્ષ્મણજીની સાથે મહાબળવાન સુગ્રીવ વગેરે વાનરો સાથે 18 પદ્મ વાનર સેનાને લઈ શ્રી રામચંદ્ર દક્ષિણ સમુદ્રના કિનારે ગયા હતા. જે સમુદ્ર ખારો હોય, મીઠાની ખાણ રૂપે દેખાય છે. શંભુ ઉપર પ્રેમવાળા તે પ્રભુ રામચંદ્રએ દરિયા તટે જઈને લક્ષ્મણ તથા વાનરોથી સેવાતા રહી ત્યાં પોતે પણ પડાવ નાખ્યો. દુઃખની વાત તો એ છે કે સીતાજી ક્યાંથી લઈ જવાયા હશે, એ ક્યારે મળશે? આ દરિયો ઊંડો છે, અગાધ છે. તેમજ રાવણ કૈલાસ પર્વતને ઉઠાવનારો છે. લંકા નામનો તેમનો વિશાળ કિલ્લો છે. વળી ઇન્દ્રજીત તેનો પુત્ર છે. તેને પરાસ્ત કેમ કરાશે? તે ટાણે અંગદ તથા અન્ય શ્રેષ્ઠ વાનરોએ શ્રીરામને હિંમત આપી આશ્વાસન આપ્યું. આ દરમિયાન ભોળાનાથના ભક્ત શ્રીરામે જળની ઈચ્છા થવાથી ભાઈ લક્ષ્મણને આ મુજબ કહે છે, મને તરસ લાગી છે, પાણી લઈ આવો. સૂતજી કહે છે કે વાનરો દસે દિશાઓમાં દોડી ગયા, તેઓ પાણી લઈ આવ્યા. વાનરો કહે, હે સ્વામી, તમારે માટે આ ઉત્તમ જળ લાવ્યા છીએ. સૂતજી કહે છે, તે સાંભળીને શ્રીરામ ખૂબ જ પ્રસન્ન થયા. પછી તેમણે જળ ગ્રહણ કરવાની તૈયારી કરી. તે વખતે તેમને શંભુનું સ્મરણ થયું. પોતાના સ્વામી ભોળાનાથના દર્શન તો કર્યા નથી, પછી આ જળ કેમ લેવાય? પ્રભુનું સ્મરણ કરીને ભગવાન શ્રીરામે પાર્થિવ શિવ પૂજા કરી. પછી વિધિ મુજબ એમણે શિવની પૂજા કરી. તેમણે તે વખતે પ્રાર્થના કરી કે હે ભોલે શંભુ, હે દીન દયાળુ, પરમ કૃપાળુ, આપ શ્રી મારું સદૈવ રક્ષણ કરો. આ સમુદ્ર અગાધ છે, રાક્ષસ બળવાન છે, વાનર સેના એ મારું સૈન્ય છે. હું સીતાને પ્રાપ્ત કરવા ઈચ્છું છું. આપ સહાય કરો. આપના વરદાનથી રાવણ અહંકારી બન્યો છે, તે જીતવો મુશ્કેલ છે. હે સદાશિવ, મને સહાય કરો. સૂતજી કહે છે કે એ રીતે શ્રી રામચંદ્રએ ભોળાનાથને પ્રાર્થના કરી, મંત્રોચ્ચાર સાથે નૃત્ય પણ કર્યું. ગાલનો જ્યારે અવાજ કર્યો તે ક્ષણે ભોળાનાથ સ્વયં પ્રસન્ન થયા. પ્રભુ ભોળાનાથ પોતાના અંગો તથા પરિવાર સહિત જ્યોતિરૂપે પ્રગટ્યા. ભોળાનાથે શ્રી રામને વરદાન માગવા માટે કહ્યું. અનેક પ્રકારે દિવ્ય પૂજા કરીને શ્રી રામ કહે, રાવણ સામેના યુદ્ધમાં મારો વિજય થાઓ. તેમણે તે વખતે પુનઃ પ્રાર્થના કરી, આપ શ્રીને અહીં રહેવું યોગ્ય છે પ્રભુ શંભુ. સૂત કહે એમે તેમને એ પ્રમાણે કહેવાથી સ્વયં ભોળાનાથ ત્યાં લિંગરૂપ બનીને રહ્યા અને રામેશ્વર નામે પૃથ્વી પર પ્રસિદ્ધ થયા. શ્રી રામ તેમના પ્રભાવથી સમુદ્ર ઉતરી ગયા, એટલે કે સમુદ્રને પાર કરી લીધો. તેમણે રાવણ તથા રાક્ષસોનો નાશ કર્યો અને સીતાજીને પ્રાપ્ત કરે છે. શ્રી રામેશ્વરનો મહિમા પૃથ્વી પર અતુલ છે. તે ભોગ તથા મોક્ષ આપનાર છે. જે મનુષ્ય શ્રી રામેશ્વરનું ઉત્તમ ભક્તિભાવથી પૂજા કરે છે, ગંગા જળ વડે સ્નાન કરાવે છે, તે મુક્તિને પામે છે. જે મનુષ્ય આ લોકમાં દેવોને પણ દુર્લભ સમગ્ર ભોગો ભોગવી અંતે ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત કરી અને મોક્ષ પદને પામશે. રામેશ્વરનું મહાત્મ્ય અનેરું છે. તેનું પૂજન એ પાપને દૂર કરનારું છે. રામેશ્વર મહાદેવ કી જય.